Hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે એ તો તમને લોકોને એક થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે, કેમ કે ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હતી કે મેડમ, એનસીઈઆરટીની બુક્સ લેવી તો કઈ લેવી, એનસીઈઆરટી માટે કઈ બુક્સ રીડ કરવી. એન્ડ ઘણા લોકોની કમેન્ટ્સ તો પ્રોપર એકેડમીનું નામ લખીને બી આવતી હતી કે GCA સુરતની જે એકેડમી છે એમની ન્યૂ બુક બહાર પડી છે એનસીઈઆરટીની, એ બુક્સ લેવાય કે ન લેવાય, એ બુક્સ કેવી છે, એમનું રિવ્યૂ આપો. સો ફાઇનલી આજે તમારા માટે એનસીઈઆરટી GCA ગુજરાત કરિયર એકેડમીની book review લઈને મેં આવી ગઈ છું તમારા માટે. સો ચલો જોઈએ એનસીઈઆરટીની book review. સો આ બુક છે એનસીઈઆરટી ગુજરાતીમાં, જે છે GCA ગુજરાત કરિયર એકેડમી સુરતની. એન્ડ એમની અંદર ઇન્ક્લુડ થાય છે ઇતિહાસ, વારસો, ભૂગોળ, ધોરણ 6થી 12, old and new, UPSC, GPSC, PSI, constable અને ગુજરાત સરકાર દ્વારા લેવાતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી પુસ્તક. એન્ડ પેજ છે 660 એન્ડ સંપાદક છે ભગીરથસિંહ. સો ચલો જોઈએ આમનું book review. સો સ્ટાર્ટ કરીશું આમની અનુક્રમણિકાથી. સો આમની ઇન્ડેક્સમાં સૌથી પહેલાં સ્ટાર્ટ થાય છે પ્રાચીન ઇતિહાસ, જેમાં ફર્સ્ટ ચેપ્ટર આપેલું છે ઐતિહાસિક સ્ત્રોત એન્ડ આ રીતે ચેપ્ટર વાઇઝ અલગ અલગ છે. એન્ડ સેકન્ડ સ્ટાર્ટ થાય છે મધ્યકાલીન ઇતિહાસ એન્ડ ત્યાર પછી થર્ડ છે આધુનિક ઇતિહાસ. સો આ રીતે અલગ અલગ ઇતિહાસ બી આપેલો છે. એન્ડ પ્રકરણ 33 ફિનિશ થતાં આઝાદી પછી ભારત, ત્યાર પછી ડાયરેક્ટ સ્ટાર્ટ થાય છે ચિત્રકલા, જે વારસો સ્ટાર્ટ થઈ જાય છે. એમાં બી અલગ અલગ ચેપ્ટર વાઇઝ શિલ્પકલાથી સ્ટાર્ટ થાય છે. એન્ડ ત્યાર પછી અહીંયા સ્ટાર્ટ થઈ જશે વિશ્વની ભૂગોળ, જેમાં બી એક વિષય તરીકે ભૂગોળથી સ્ટાર્ટ થઈ રહ્યું છે. સો આ રીતે આમાં ત્રણ વિષયો ઇન્ક્લુડ થઈ જાય છે. એન્ડ ત્યાર પછી સ્ટાર્ટ થઈ રહ્યું છે ઇતિહાસ, જેમાં ફર્સ્ટ ચેપ્ટર છે ઐતિહાસિક સ્ત્રોત. સો ઐતિહાસિક સ્ત્રોત જાણી શકાય એના માટે બહુ જ બેઝિકથી એન્ડ બહુ સરસ રીતે જે રીતે એનસીઈઆરટીની બુક્સમાં છે એ જ રીતે આપેલું છે. એન્ડ પ્રકરણ સેકન્ડ છે પ્રાગૈતિહાસિક સંસ્કૃતિ, એન્ડ જ્યાં બી નાના નાના ચિત્રોની જરૂર છે એ બી આપેલું છે. And pink and black and વ્હાઇટમાં book છે એન્ડ બહુ સરસ રીતે થોડા નાના અક્ષરોથી છે, બટ બહુ સરસ રીતે લખાણ કરેલું છે. સિંધુ ખીણ હડપ્પા સંસ્કૃતિ. સો આ રીતે તમે જોઈ શકો છો અલગ અલગ પેરેગ્રાફ વાઇઝ. એન્ડ ત્યાર પછી વૈદિક સંસ્કૃતિ, આ રીતે ઇતિહાસ આખો આપેલો છે. જે રીતે એનસીઈઆરટીની બુક્સમાં છે પ્રોપર એ જ રીતે આપેલું છે. ધાર્મિક ચળવળ, મહાજનપદકાળ. સો આ રીતે રીડ કરવામાં બી તમને ગમશે એ રીતે સરસ રીતે બુક્સ બનાવેલી છે, તમે જોઈ શકો છો ઓલરેડી.
ગુપ્ત યુગ છે. એન્ડ કેવું હોય છે કે એનસીઈઆરટીની અંદર સૌથી વધારે ભારત ઇન્ક્લુડ થતું હોય છે. એનસીઈઆરટી છે ભારતના ઇતિહાસ માટે હોય છે. સો આમાં બધું ભારતનું કવર થતું હોય છે. એન્ડ જે લોકો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે, કરી શકે છે, બટ કોન્સ્ટેબલ માટે કેટલું કરવું એ તમારા પર ડિપેન્ડ કરે છે. તમને ખબર હોવી જોઈએ કે આપણે કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરી રહ્યા છીએ તો આપણે આમાંથી કેટલું કરવાનું છે. એન્ડ આ રીતે ઇતિહાસ બહુ સરસ રીતે આપેલો છે. સો એન્ડ ત્યાર પછી નેક્સ્ટ આમાં જ ઇન્ક્લુડ થઈ જાય છે વારસો. એન્ડ વારસા માટે ચિત્રકલા, શિલ્પકલા એ બી બહુ સરસ રીતે આપેલું છે. એન્ડ પ્રાંતીય રાજ્યોનો ઉદય, ભક્તિ સૂફી આંદોલન, અલગ અલગ ચેપ્ટર વાઇઝ બહુ સરસ રીતે આ બનાવેલી છે બુક. બહુ બધા લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે એકવાર એ જણાવો કે બુક્સ લેવી કે ન લેવી, મુગલ સામ્રાજ્ય. સો આજે મેં એમનો book review જ પૂરો બતાવી દઉં છું તમને, જેથી કરીને તમને લોકોને ખ્યાલ આવે. મુગલ યુગ, વહીવટ, સમાજ, અર્થતંત્ર, કલા, મરાઠા રાજ્ય અને સંત, ઉત્તર મુઘલ યુગ, ભારતમાં યુરોપિયન સત્તાનું આગમન, પ્રાંતીય સ્વતંત્ર રાજવંશ, બ્રિટિશ કાળની વહીવટ અને આર્થિક નીતિઓ, આદિવાસી ખેડૂત અને મજૂર ચળવળ, બધા બહુ સરસ રીતે આમાં છે ને ચેપ્ટર અલગ અલગ રીતે આપેલા છે, જે રીતે એનસીઈઆરટીની બુક્સમાં છે એ જ રીતે. એન્ડ મોસ્ટ ઓફ કવર થઈ જાય છે આમની અંદર. સો આ એનસીઈઆરટી કરવાથી બીજી એનસીઈઆરટી કરવાની કોઈ જરૂર નથી રહેતી, બટ પોલીસ કોન્સ્ટેબલ માટે તમારે કેટલું કરવું એ તમારે પહેલાં જોઈ લેવાનું છે. એન્ડ ત્યાર પછી પીએસઆઈ માટે બહુ જ ઉપયોગી રહેશે. બહુ સરસ રીતે બુક બનાવેલી છે, ઓલરેડી તમે જોઈ શકો છો. એન્ડ ત્યાર પછી સેકન્ડ જોઈએ, ઓલરેડી અહીંયાથી આ વારસો સ્ટાર્ટ થઈ ગયો છે. વારસાના બી અલગ અલગ ચેપ્ટર વાઇઝ આપેલું છે. સ્થાપત્ય અને વાસ્તુકલા, બહુ સરસ રીતે આમાં સાંસ્કૃતિક વારસો બી આપેલો છે. જ્યાં ચિત્રની જરૂર પડી છે ત્યાં ચિત્રો બી દર્શાવેલા છે, જેથી કરીને બોરિંગ ન થાય. જ્યારે રીડ કરતા હોય ત્યારે બહુ જ સરસ રીતે લખાણ આપ્યું હોય ને તો રીડ કરવામાં આપણે બોરિંગ ન થઈ શકીએ. એન્ડ આમાં બી એવું છે, black and white and pink page, pink થોડું લખાણ છે, એ રીતે બુક્સ બનાવેલી છે, બટ બહુ સરસ રીતે છે કે જેથી કરીને રીડ કરવામાં બોરિંગ ન થઈ શકાય. એન્ડ સેકન્ડ સ્ટાર્ટ થઈ રહ્યું છે ભૂગોળ, આગળ ઇતિહાસ એન્ડ સાંસ્કૃતિક વારસો આપણે જોયો. એન્ડ ત્યાર પછી એક વિષય તરીકે ભૂગોળથી સ્ટાર્ટ થઈ રહ્યું છે, બેઝિકથી જ ઓલરેડી આપેલું છે આમાં. એન્ડ બ્રહ્માંડ વગેરે, ભૂ આકૃતિ વિજ્ઞાન, થોડા મેં વધારે જ પેજ લઈ રહી છું એકસાથે, કેમ કે નહીં તો વિડીયો બહુ જ લોંગ થઈ જશે, એટલા માટે એક એક પેજ નથી બતાવી રહી, તો બી તમને ખ્યાલ આવી જશે. ઓલરેડી મેં ઇન્ડેક્સ બતાવી દીધી છે એન્ડ બહુ સરસ રીતે બુક્સ બનાવેલી છે, તમે જોઈ શકો છો. અલગ અલગ ચેપ્ટર વાઇઝ એન્ડ અલગ અલગ ટોપિક બી પાડેલા છે, જેથી કરીને રીડ કરવામાં આપણને ઇઝી રહે. કુદરતી વનસ્પતિ અને જમીન, ઓલમોસ્ટ ભૂગોળના બધા ચેપ્ટર છે આમાં કવર થાય છે. જે રીતે એનસીઈઆરટીની બુક્સ છે એ જ રીતે આમાં આપેલું છે. એનસીઈઆરટીની બુક્સ જેમણે એકવાર બી રીડ કરી હોય એમને ખ્યાલ આવી જશે, કેમ કે મેં કોઈ બી બુક્સ રિવ્યૂ કરતી હોય યા ફિર કોઈ બી બુક્સ રીડ કરું છું તો મેં પહેલાં એમની જે આપણા પાઠ્યપુસ્તક છે એમની જોડે થોડી કમ્પેરિઝન કરું છું કે એમાં એન્ડ આ બંને બુક્સમાં કેટલું ડિફરન્સ છે, કેટલું સેમ આપેલું છે. સો આ રીતે સો બહુ સરસ રીતે આ બુકમાં બધા વિષયો સરસ રીતે આપેલા છે. ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો એન્ડ ભૂગોળ, સો ત્રણેય કવર થઈ જાય છે ઓલરેડી. એન્ડ એનસીઈઆરટીમાં ઓલમોસ્ટ ભારતનું બધું હોય છે. સો તમે આ બુક્સ બી કરી શકો છો. Police constable, PSI and other કોઈ બી તમે પ્રિપરેશન કરી રહ્યા છો અત્યારે, GCERT એન્ડ NCERT આપણા માટે બહુ જ મહત્ત્વની છે. સો એમના માટે આ બુક બેસ્ટ રહેશે. સો તમે ઓલરેડી આમનો રિવ્યૂ જોયો જ છે એન્ડ આ બધા ચેપ્ટર વાઇઝ બી મેં તમને બતાવી દીધું છે. તો ભૂગોળ બી બહુ સરસ રીતે આપેલી છે, અલગ અલગ chapter wise and topic wise. કુદરતી વનસ્પતિ અને જમીન, થોડા મેપ બી આપેલા છે જેથી કરીને સમજવામાં ઇઝી રહે એન્ડ આકૃતિ વગેરેની જરૂર છે ત્યાં એ બી આપેલી છે, જેથી કરીને તમને ઇઝી રીતે સમજાઈ શકે. ભારતીય કૃતિ એન્ડ સિંચાઈ. સો આ રીતે બહુ સરસ રીતે બુક બનાવેલી છે. જે તમારી કમેન્ટ્સ વધારે આવી રહી હતી, GCAની બુક્સ લેવાય કે નહીં, એનસીઈઆરટીની બુક્સ કેવી છે, સો એમના માટે મેં આજે પૂરી બુક જ તમને બતાવી દી છે, એમનો રિવ્યૂ કરી દીધો છે. તો આજે I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે કે આ બુક્સની અંદર કેટલી વસ્તુઓ કવર થઈ રહી છે. ઉદ્યોગ, ઇતિહાસની અંદર એન્ડ વારસાની અંદર એન્ડ ભૂગોળ, બધામાં ચેપ્ટર વાઇઝ એન્ડ બહુ સરસ રીતે આપેલું છે. ઓલરેડી આજે તમે જોઈ લીધી છે આ બુક. સો હવે તમારે પરચેસ કરવી હોય તો તમે ડાયરેક્ટ એમના કોન્ટેક્ટ નંબર મેં વિડીયો પર આપ્યા છે, એ કોન્ટેક્ટ નંબર પર એમની ઇન્ક્વાયરી કરી એન્ડ બુક તમે પરચેસ કરી શકો છો. નકશાના અભ્યાસ રૂપે બી આપેલું છે, પર્યાવરણ બી આપેલું છે એમની અંદર, કેમ કે ભૂગોળમાં ઓલરેડી એ બધું ઇન્ક્લુડ થઈ જતું હોય છે. સો આબોહવા પરિવર્તન એન્ડ ગ્રીન હાઉસ, પર્યાવરણીય પ્રદૂષણ, પર્યાવરણ બી સારું એવું કવર થાય છે આમની અંદર. આપત્તિ અને આપત્તિ વ્યવસ્થાપન એન્ડ લાસ્ટમાં પરિશિષ્ટ બી આપ્યા છે અલગ અલગ, વિષુવવૃત્ત, કર્કવૃત્ત, મકરવૃત્ત, આર્કટિક વૃત્ત. સો અલગ અલગ પરિશિષ્ટ આપેલા છે. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો આપ્યા છે. સો આ બુક્સ રિવ્યૂ ફાઇનલી તમને આજે સમજાઈ ગયો હશે કે બુકની અંદર શું શું ઇન્ક્લુડ થાય છે. સો આ હતું NCERT GCA Gujarat career એકેડમીવાળાની એમનો book review. સો ફાઇનલી તમને સમજાઈ ગયો હશે એન્ડ book review પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરજો એન્ડ કમેન્ટ્સ કરીને જણાવજો આ બુક રિવ્યૂના જે મંતવ્યો છે તમારા માટે એન્ડ કેવી લાગી છે બુક એ બી તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો. એન્ડ આમના વિશે તમારી કોઈ બી ઇન્ક્વાયરી હોય તો આમની વિડીયોની અંદર મેં એક કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એમની અંદર તમે કોન્ટેક્ટ કરી એન્ડ એમની ઇન્ક્વાયરી કરી એન્ડ તમે પરચેસ બી કરી શકો છો. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.